તો ahmedabad સહિત રાજ્યના રાજકોટ, સુરત અને વડોદરા જેવા શહેરોમાં ઇન્કમટેક્સના દરોડા પડી રહ્યા છે, ત્યારે અમદાવાદના ઇસ્કોન ગ્રુપ ઉપર પણ આઈટીના દરોડા પડ્યા. ઇન્કમટેક્સ વિભાગના અધિકારીઓ અમદાવાદ તથા વડોદરામાં આવેલી ઇસ્કોન ગ્રુપની ઓફિસ પર પહોંચ્યા હતા અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. બિલ્ડરની ઓફિસ ઉપરાંત ઘરે, સાઇટ તથા અન્ય ઓફિસ પર પણ દરોડા પાડી દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી હતી. તો બીજી તરફ વડોદરાના ગોત્રી રોડ પર આવેલી ઇસ્કોન ગ્રુપના ભાગીદારોની વિવિધ સાઇટ્સ પર આવકવેરા વિભાગના કર્મચારીઓ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. આ સર્ચ ઓપરેશનમાં 100 જેટલા ઇન્કમટેક્સ અધિકારીઓ જોડાયા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. આ દરોડાના પગલે તમામ બિલ્ડરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. હવે આ સર્ચ ઓપરેશનમાં કોઈ કૌભાંડ બહાર આવશે કે કેમ તે તપાસ પછી જ ખબર પડશે.
ઇન્કમટેક્સ વિભાગ દ્વારા આજે વહેલી સવારથી જ ઇસ્કોન ગ્રુપ ઉપર દરોડા પાડવામાં આવ્યા હતા. અમદાવાદ, સુરત, રાજકોટ જેવા શહેરોમાં ઇસ્કોન ગ્રુપ ઉપર દરોડા પાડવામાં આવ્યા હતા. આ ઉપરાંત જે બિલ્ડરોના ઘર છે, સાઇટ ઓફિસ છે, તે જગ્યા પર દરોડા પાડવામાં આવ્યા હતા. આમાં વહેલી સવારથી જ દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં ફૂલ પોલીસ બંદોબસ્ત સાથે દરોડા પાડવામાં આવ્યા હતા. હવે એ જોવાનું રહ્યું કે ઇન્કમટેક્સ દ્વારા હવે આવનારા સમયમાં, એટલે કે આ તપાસ પૂર્ણ કર્યા બાદ કેટલા રૂપિયાનું કૌભાંડ પકડાશે તે જોવાનું રહ્યું. કેમેરામેન જમીન વ્યાસ સાથે પાર્થ જાની, GSTV.